નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 700 ગુણીની આવક જોવા મળી રહી છે. આજે 700 ગુણીની આવક થઈ છે અને મિત્રો છાપરા નંબર 5માં જ ડેલી આવક કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ છાપરા નંબર 5 છે અને જો ધવલભાઈ આવી ગયા છે, જોઈ શકો છો. એક જ મિનિટની વાર છે મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થવામાં. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના જીરાના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જ જાણી લઈએ. ગઈકાલે કરતાં આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેથી મિત્રો કાંઈ ભાવમાં ફેરફાર જોવા મળે છે કે નહીં તે જાણી લઈએ.
આના 44 25 50 75 45 25 50 45 50 75 43 25 43 25 બોલવા મળો 50 75 43 75 47 25 47 25 50 47 50 75 47 51 બિલનાથ કરો. માલ ચોખ્ખો કલર વાળો.
4751, 4751 ભાવ થયો છે. 4751 super number 1 quality, super ચોખ્ખો માલ છે, જોઈ શકો છો. સુપર કરિયાણું.
25માં શું કે ભાઈ? 42 75 હાલ. 42 75 25 50 43 50 75 43 75 4400 25 44 25 4401 જગન્નાથ કરો.
4401, 4401 ભાવ થયો છે મિત્રો. 4401 જોઈ શકો છો, અમુક લીલા દાણા સાથે સેમી સુપર.
75 43 25 50 4400 4400 રૂપિયા. 43 પ્રસાદ કરો. 42 76 પ્રસાદ.
4376, 4376 semi super.
આના 42 25 50 42 50 75 43 25 50 75 44 25 44 25 4401 યોગેશ્વર કરો. 4401 યોગેશ્વર.
4401, 4401 ભાવ થયો છે, જોઈ શકો છો. સરસ દાણા સાથે માઇનર કસ્તર મુસળીવાળું જીરું છે.
43 એક ગોપી કરો. 4301 ગોપી. હાલો પેલા
4301, 4301 સેમી સુપર જોઈ શકો છો.
એક લખો 37 એક પટેલ કેમ લખો. હાલો બે લઈ લ્યો બે. અને 42 નહીં પણ 43 25 43 25 શું કે 43 એક પ્રશાંત કરો, 43 એક પ્રશાંત. હા, 4 25 4.
4301, 4301 ભાવ થયો છે સેમી સુપર.
4325, 43 25, 50, 75, 43 75, 42 51 યોગેશ્વર કરો, 42 51.
4251 ને અંકુર.
4251, 4251, નવું જીરું સેમી સુપર જોશો, કોર સાથે છે મિત્રો, મીડિયમ દાણો છે, લીલા દાણા સાથે.
50, 43 50, 75, 43 25, 43 25, 50, 43 50, 75, 43 75, 44, 4400, 4376માં પ્રશાંત કરો, 43 76.
હાલો આ એક.
4376, 4376, નવું જીરું સેમી સુપર.
4325 રૂપિયા, 50, 75, 43, 4300 રૂપિયા, 42 76 ગોપી કરો, 42 76 ગોપી.
4276, 4276, 4276 ભાવ થયો છે, જોઈ શકો છો, માઇનર કસ્તર સાથે. મિત્રો, તમે જે આગળ જીરુના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો આજે બજાર સ્થિર જ જોવા મળી રહ્યું છે.